તો સાહેબને આમંત્રિત કરું છું શ્રી M.R. Gujjar સાહેબ.
આજે શક્તિધામના પટાંગણમાં બરસાના ફાઉન્ડેશનના મારફતે આયોજિત શિક્ષણનો પ્રેરણા કાર્યક્રમ. આમ તો પ્રેરણા એ એક એવો રાહ ચીંધનારો એ પંથ છે કે જેને પામવા માટે આપણે શિક્ષણની ક્રાંતિનું સર્જન કરવું પડે અને એ સર્જન કરવા માટે એ બાળક અને બાળકના વાલી એ બે મુખ્યના રોલ છે. બાળક પછી રોલ બને છે, પણ પહેલા એના મા બાપની ભૂમિ હોય છે કે એ જો પોતાના ભલે અભણ હતા. અમે જ્યારે ભણતા હતા કે અમે જ્યારે પ્રાઇમરીમાં હતા ત્યારે અમારા મા બાપ બિલકુલ એક સામાન્ય એ ખેડૂત જ હતા અને એ પણ નાની મોટી એ સબ્જીમાંથી રોજી કરીને અમારા જે ભણતર માટેનો ખર્ચ અમને સમયસર આપતા. બાકી જે ખેતીનું રેગ્યુલર વેચાણ થાય એમાં આપણું ઘરનું ગુજરાન ચાલે. અમે પાંચ ભાઈઓ અને આવા સંજોગોની અંદર અને ખૂબ જહેમત ઉઠાવીને અમને તો આવી કોઈ કલ્પના પણ નથી કે અમે આવી રીતે કોઈ સારી એક નોકરી પ્રાપ્ત કરશું કે અમે આવું કંઈક ભણશું. અમે તો હરિયા સાહેબને અમે બધા બેચમેટ, અમે આઠમા ધોરણથી સાથે ભેગા થયા મહુવા આપણી બોર્ડિંગની અંદર. આ કેબી કાતરિયા છે, ભાઈ મગન ડોડિયા સામે બેઠા, મગનભાઈ કાતરિયા, મગનભાઈ મૂળો, એ પણ અમારી સાથે, પણ એ પાંચમા સાતમા પછી ઉઠી ગયા. અને એક અહીંયા હિતેશભાઈ આપણા હાદાભાઈ ભગુભાઈ કાતરિયા સણોસરી, આ બધા અમારા બેચમેટ હતા. અમે બધાનો લક્ષ્ય એક જ હતો કે મારે હરિયા કરતા 2% ઊંચા લાવવા, મારે લાખાભાઈ કરતા 1% ઊંચા લાવવો. પણ અમે એ એકાદ બે કે 5 ટકાના ડિફરન્સમાં બધા શેઠ સુધી હરીફાઈમાં ચાલ્યા અને એ થકી અમે એક શિક્ષણની ક્રાંતિનો ભાગ રૂપે અમારા મા બાપમાં એ ભણે છે, બસ એ શું ભણે છે ખબર નથી, ક્યાંથી એના પુસ્તકો જોતા હોય. અગાઉ મારે કહેવું પડે કે મારે ત્યારે 10-15 રૂપિયાના પુસ્તક થતા અને હું એ સમયે ભાઈ કીધું એમ રોજગારી કરતો. અમારે મગનભાઈ છે, અમારા મોટા પપ્પાના દીકરા, એને ચોક આપવા, એ એક જ દીકરા એટલે એને ચોક આપવાનો હોય તો એ મને વહેલા 4:30 વાગે ઉઠાડે, વહેલા પેલા ખેડવા જતા અને 11 વાગે પાછું બળદ છોડી નાખે. તો હું એમાં ખેતી પણ કરતો અને એ ચોક આંકવા જ જતો તો એ ત્યારે કેટલા 4.5 કે 5.5 રૂપિયા મજૂરી આપતા અને પાછું સાંજનું 4 વાગે શરૂ કરીએ, 7 વાગ્યા સુધી હળ હાંકવાનું. એટલે કહેવાનો મતલબ કે આવી પરિસ્થિતિમાંથી અમને ત્યારે કોઈ આવી કલ્પના નથી કે અમે આવું કંઈક ભણશું નથી. તો આ શિક્ષણ છે, એ શિક્ષણ પાયાનું જે વાલીઓ કે એના મા બાપ બાળકને કેવા સંસ્કાર શીખવા, કેવું બાળકને બનાવવું, બાળકને કેવી પ્રેરણા આપવી, એ ઘરની અંદરથી જ ઊભું થાય છે. સ્કૂલની અંદર કોઈ ભણાવી નથી દેતો, એ તો ફક્ત માર્ગદર્શન આપે છે, ગાઈડ કરે છે. શિક્ષક છે એ માર્ગદર્શક છે અથવા ગાઈડ છે કે જે આ પ્રેરણા આપે છે. એ તો બે ઉદાહરણ ગણાવે અને બે બીજા દાખલા ગણાવે, પછી એમ કે આ બધા તમે દાખલા ગણો અને એ ગણવા પડે અને આપણે એકબીજાને પૂછી પૂછીને પણ આપણે કરી લેતા હોઈએ. એમાં જેની મગજ ખૂબ સારું શકે, શાર્પ હોય, એ ખૂબ સારી રીતે કામગીરી કરી શકે અને ખૂબ સારા એ સફળ વિદ્યાર્થી તરીકે પણ આગળ વધી શકે. ત્યારે એ શિક્ષણની પ્રથા હતી કે ભાઈ 1થી 7 ધોરણ પ્રાઇમરી, પછી 8થી 11 સુધી એ ઓલ્ડ એસએસસી અને ત્યારબાદ પછી કોલેજ પ્રી સાયન્સ, જે મેડિકલ કે એન્જિનિયરિંગ જવું હોય તો એ પ્રી સાયન્સ ભણે અને એમાં જો સારી ટકાવારી મળે તો એ ડોક્ટર થાય, બાકી નહીં તો સામાન્ય સાયન્સ, એન્જિનિયર, હાઇડ્રોલોજી, એ બીજા અનેક ફેકલ્ટીઓની અંદર જાય. જ્યારે પછીના એ યુગ આવ્યો, એ આ અમારા સાથે સાથે આ જે ઓલ્ડ એસએસસી એ 75માં ખતમ થયું, 75 અને 76માં અમારી સાથે બીજી પણ એને એક્ઝામ આપી હતી. અમે ત્યારે 76માં પહેલું 10મું ધોરણ, અમે પહેલી અમારે બોર્ડ આવ્યું. હવે બોર્ડ બે છે, એક 10મામાં અને 12મામાં. તો અમે પહેલા બોર્ડમાં 76માં અમે પ્રથમ પાસ કર્યું અને એ અમે હરિયા સાહેબ તો ત્યારે એમનું વિશાળ કરેલું હતું, પણ વળી તૂટી ગયું ને એનો પછી અમારા કરતા 5-7 વર્ષે વારો આવ્યો. અમે તો ત્યારે અમે હજી 75માં, હજી 76માં ભણતા ત્યારથી અમને કે હવે આપણે લગ્ન કરી નાખીએ, આપણે લગ્ન કરી નાખીએ. મેં કીધું ભાઈ મારે ભણવાનું છે, તમારે લગ્નની ઉપાધિ છે, મારે ભણવાની ઉપાધિ છે, જો થોડુંક મોડું કરો તો વધારે સારું. તો મને કે પણ મોડું ન ચાલે, હવે તો કરવું પડે. તો મેં વળી 2 વર્ષની મુદત લીધી, તો 75, 76, 77માં તો પાછું હલાવ્યું. મેં કીધું ભાઈ 77માં કરવા થાય, 12મામાં 78માં, 77 એમાં નહીં થાય, તો 77માં ઠપકારી દીધા મેં. એટલે આવી પરિસ્થિતિ હતી ત્યારે આપણને પણ કોઈ જ્ઞાન નહોતું કે ભાઈ અત્યારે હું મારા છોકરાઓ કે ભાઈના છોકરાઓ સાલા કોઈને નોકરી જ્યાં સુધી પ્રાપ્ત ન કરો, 5 વર્ષ કમાણી ન કરો, ત્યાં સુધી તમારા લગ્ન બગન કરવાના નથી અને તમારી રીતે શોધી લેજો. કારણ કે સમય એવો છે ભાઈ. આજે આપણે વાણિયા વેપારીને કહેતા હતા કે ભાઈ 35 વર્ષનો થાય ત્યાં સુધી લગ્ન ના કરે, પણ એને એક હતું કે ભાઈ જ્યાં સુધી ધંધામાં સેટ ન થાય ત્યાં સુધી એના લગ્ન વ્યવસાય કઈ ના થાય. આપણે તો હજી ખબર ન હોય, પેલો હજી ગામની અંદર રખડતો હોય તો પણ એને 16-17 વર્ષનો થાય લગ્ન કરી દે, અને અત્યારે 5-5 6-6 છોકરાઓને એના છોકરા ભણતા તેને ખબર નથી ક્યાં છે. એટલે આવી પરિસ્થિતિ. અને મારે તો એવું જ બન્યું કે મારા બધા ભાઈઓના દીકરાઓ, દીકરા દીકરીઓ એ બધા ભણ્યા, એ બધા મારા માટે હતા. મેં કહું આ બધા મારા જ છે ભાઈઓ, મારા દીકરા છે, કોઈ બીજા નથી. એટલે આ કહેવાનો મતલબ કે આપણે જે શિક્ષણની બાબતો કહીએ ત્યારે જો આપણે શિક્ષણની ક્રાંતિમાં એ આપણે જો ધ્યાન ના આપીએ અથવા તો આપણે જો એમાં ઊંડા ન ઉતરીએ તો આપણે આવું એ શિક્ષણની જે ક્રાંતિ જે ન લાવી શકીએ. અને જે મેં કીધું એમ 1થી 7 ધોરણ અને હવે નવી સિસ્ટમ મુજબ એ 1થી 5 ધોરણ એ પ્રી પ્રાઇમરી, પછી પ્રાઇમરી તો કે 6થી 8 ધોરણ અને પછી તો કે એ 8, 9, 10, 11 ને 12 એ પછીનું આવે અને 12મા ધોરણમાં પાસ થાય અને જો એ સારો એ ડોક્ટર કે સાયન્સની સ્ટ્રીમ રાખે તો એ સારો ડોક્ટર કે એન્જિનિયર બને. પરંતુ અમારા વખતે તો ડોક્ટર કે એન્જિનિયરિંગ ના જ ડિમાન્ડ હતી, પણ અમારું તો કોઈ ભાવ પૂછતું હતું. અમે તો ખેતીવાડી, એગ્રીકલ્ચર એટલે શું હોય, પણ અમે પણ અમારી રીતે મથી મથી અને ખૂબ સારી એમ ધ્યાન ઉઠાવી. આજે હરિયા સાહેબ કે ભાઈ મેં આટલું આ કર્યું, તેમ કર્યું, એને મેં અહીં એટલા માટે જ બોલાયા, ભાઈ તમે કંઈક શિક્ષણની બાબતો વાત કરો. મહુવા પાસે એ આપણા વિક્ટર રોડ ઉપર સારી એક બેલુર સંસ્થા ચલાવે છે. મેં કહું તમે પણ આમાં આવો અને અમારા જે બાળકો કે અમારા ગામની જે નાગરિકો છે, અમારું 80% એ આહિર સમાજના છે, તો એમને તમે એવું માર્ગદર્શન આપો કે આપણા સમાજના કંઈક સારા આવા રત્નો મળે અને આપણે એક ભાવિ સારી પેઢી નાગરિક કે સારો એક નાગરિક બનાવી શકીએ, કે એક સારો પ્રોફેશનલ અધિકારી કર્મચારી કે એક સારો ઉદ્યોગપતિ આ સમાજને મળે અને ધોકડવામાં એવી લોકોની દરેકની પ્રગતિ થાય. આજે અહીંયા કંઈ નથી આપણે, કારણ કે 4,500 ફેમિલીનું કામ છે, 10,000 થી 12,000 વસ્તી છે. અને અમે જ્યારે ભણતા ત્યારે ફક્ત 3,500 કે 4,000 વસ્તી હતી અને ત્યારે 1000 કે 1500 ફેમિલી હતા. આજે 2,500 ફેમિલી છે અને આટલી વસ્તી છે, પરંતુ કોઈ એવો એ માઈનો લાલ એ સારો એક અધિકારી બની શકે એવા કોઈ આવી પ્રેરણા આપી નથી. પરંતુ જો અહીંયા આપણે જોઈએ છે કે મગનભાઈ એભાભાઈ, એભાભાઈ ખોડાભાઈ, એમના દીકરાના દીકરા જો આવા આઈઆઈટી એન્જિનિયર થાય અને એ ભલે મેડિકલ કે એન્જિનિયર ન કરે, એ સારો પાયલોટ બને, એ સારો ઉદ્યોગ સાહસિક બને અથવા તો કોઈ સારો એ બિઝનેસ કરે અથવા પાયલોટ બને, આવી એ તમન્નાઓ અમારી હતી. અને ભાઈ તે Barsana Foundation લઈને આવ્યા, એને પણ અમારી એવી ગામને એક સારું માર્ગદર્શન મળે, ગામના નાગરિકોને, એને આ માતાઓ બહેનોને, એના બાળકોને, એના દીકરાઓના દીકરાઓમાં એવી જાગૃતતા લાવે કે બેટા આપણે હૈયેથી વાલા હોય પણ હોતે તો એને કડવા વેણ કહીને પણ એને ભણવા મોકલવો પડે, વહેલી સવારે ઉઠ્યા તો સાથે ઉઠાડવો પડે, એને સુગર વ્યવસ્થિત કરીને સ્કૂલે મોકલવો પડે, સાંજ સવારે એની પૂછા કરવી પડે, ક્લાસમાં જે લેસન આપ્યું કે નથી આપ્યું એની પૂછા કરવી પડે, સવારમાં લેસન કરવા બેસાડવો પડે, તમે તમારું કામ કરો, બાળકને એ એનું શિક્ષણ ગણે તો એ આ ગામમાં આ સમાજની કે આ ગામની ક્રાંતિ થાય અને તો જ શિક્ષણમાં ક્રાંતિ આવે. બાકી ઠીક છે, આવા પાંચ ગણ્યા ગાંઠ્યા એ અધિકારીઓ કે પાંચ એવા વાલીઓ હોય, એ મગનભાઈ જેવા અંગૂઠા છાપ હોય, છતાં પણ જો એના બાળકો આજે આઈઆઈટી એ કાલ હવાનો એ સુપર ક્લાસ 1 અથવા તો 1 કરોડના મિનિમમ 1 થી 3 કરોડના પેકેજ સાથેનો એ માણસ આઈઆઈટી પૂરું કરશે એટલે એની પગાર વાર્ષિક હશે. તમે સમજો, એ અહીંયા આઈપીએસ જે આવ્યો હતો જયવીર ગઢવી, એ ખૂબ જ એક સામાન્ય ફેમિલીમાંથી આવે છે. તમે અહીંયા જોયું, એના મા બાપ તો એ ફેરી કરતા હતા, નમકીન ઘરે ઘરે વેચતા હતા પેકેટ બનાવીને, અને આજે એનો દીકરો આઈપીએસ બન્યો. એ કાલવાનો 26 કે 28 વર્ષનો જુવાનીઓ છે, એ જ્યારે રિટાયર થશે ને ત્યારે આખા ગુજરાત રાજ્યનો ડીજીપી હશે. એના અંદરમાં તો એવા ઓછામાં ઓછા 400 આઈપીએસ ઓફિસરો હશે. અને આ હરિયા સાહેબને અમારી જેવા એના તો આમ આંગળીને વેઢે પણ ન ગણી શકાય એટલા એના અંદરમાં એ અધિકારીઓ હશે. સમજો કે એ હોદ્દો શું છે.
અમે એને હડિયા સાહેબ જહેમત ઉઠાવી ઉઠાવીને અને આ જે પોલીસ ખાતાની અંદર પીએસઆઈ માંથી ડીવાયએસપી થવું કે એસપી થવું એ બહુ કઠિન લોઢાના ચણા સમાન છે. એવું જ અમારું જમેલ ખાતાની અંદર છે કે તે એસીએફ માંથી એ કન્ઝર્વેટર સુધી પહોંચવું, કારણ કે દરેક વર્ષે સીટ લખાય અને સારા સીઆર હોય તો જ આગળ પ્રમોશન મળે. એ પ્રમોશનમાં પણ અમે કોઈ પણ બાધા વગર થોડું નીકળ્યા એટલે અમે આ એક આઈએફએસ ની કેડર પ્રાપ્ત કરી શક્યા. હડિયા સાહેબ છે એ આજે પણ એ ડીવાયએસપી રિટાયર છે, પણ એના એવા કર્મો છે, એની સત્યના પોઝિટિવ માર્ગે ચાલવાની એવી તમન્નાઓ છે કે એ ક્યાંય ફંડ નથી આપતા, પરંતુ એની હંમેશા ગમે ત્યાં આપણા સમાજના કોઈ પણ કાર્ય હોય એને એની અંદર પહેલા આગળ કરવામાં આવે કે ભાઈ હડિયા સાહેબને આગળ કરો. કેમ હડિયા સાહેબ કોઈ પૈસા ફંડ નથી આપતા ભાઈ, હું ને આપીએ લાખ, 1.5 લાખ, 5 લાખ, એના ભાઈ આમ ભાઈ મોટા ઉદ્યોગપતિ હતા એટલે કદાચ ત્રણેય ભાઈનું ભેગું 11-11 લાખ પણ ફંડ આપે, નથી આપ્યું એવું નથી. અમે તો લાખ, 1.5 લાખ, 2 લાખ એટલે અમારી હદ આવી જાય, કારણ કે અમારે ઘણાનો પાછળ નિભાવ કરવાનો. એટલે આવી પરિસ્થિતિમાં પણ અમે સમજીને જો હડિયા સાહેબ આજે મેં એને કીધું કે તમે અહીંયા આવો, અમારા ગામમાં આવો, શિક્ષણની બાબતનું ફંક્શન છે, એમાં તમારી સંસ્થામાં આટલું ખૂબ સારી તમે જહેમત ઉઠાવો છો, આટલા છોકરાઓ મેડિકલ એન્જિનિયરિંગ કે એ પ્રોફેશનલ કે આ ઉદ્યોગમાં જાય છે કે આવા સારા આઈઆઈટી એન્જિનિયર બને છે, તો તમે પણ અમારા ગામને એ થોડું માર્ગદર્શન આપો અને તમારી સંસ્થામાં વધારે વધારે અહીંના બાળકો દાખલ થાય, અમારા ગામનો ખૂબ સારો વિકાસ થાય, ખૂબ સારો ગામની એ આત્મનિર્ભરતા ઊભી થાય, બાળકો પણ આત્મનિર્ભર બને, એ શિક્ષણને ખૂબ પ્રાધાન્ય, શિક્ષણને એટલા વડ બનાવે કે એ આપણે ગામને એક ઇતિહાસના ચોપડે લખાય કે ભાઈ ધોકડવા તો એ ધરાઈ કરતા પણ ખૂબ આગળ. પણ આજે તો ધરાઈ કરતા એવા કઈ કામ આગળ ત્યાં ધોકડવાની આજે એટલી વસ્તી છે, એની અંદરથી ગણ્યા ગાંઠ્યા અધિકારીઓ છે. આપણા ગામની અંદર અમે ભણતા ત્યારે પહેલા વહેલા એક રમાબેન વાણિયાણ હતા, એનો દીકરો રમેશ કરીને તો એક બેંકની અંદર ખાલી કારકુનમાં સિલેક્ટ થયો હતો. પછી સીએસ ગુજર સાહેબને, પછી અમે કાકરિયા સાહેબને બધે તો અમારો પછી જન્મ થયો. પણ કહેવાનો મતલબ કે આજે અમે અમારા ભાઈઓના કુટુંબના બાળકો કરતા અમે અમારું જોઈને સમાજના બાળકો તરીકે, અને મને ગર્વ છે કે આજે સણોસરીની અંદર કેન્દ્રીય ભરતીની અંદર એ સારામાં સારા એન્જિનિયર પાસ થાય કે આજે આવા સારા શૈક્ષણિક ભાઈએ ભરતભાઈ કીધું એવા આવા સારા વિચારો ધરાવતા એ રત્નો પ્રાપ્ત થાય, અને આવા રત્નો જો આવા Barsana Foundation કે આવા જે નિસ્વાર્થ જે એક પૈસાની પણ અપેક્ષા રાખ્યા સિવાય કે અહીંયા આયોજન કરવું કે જે કઈ એ નાની સૂની વાત નથી, પણ એક હાથે આટલું એ સરસ ડીલ કરે છે.
એ હજી આપણી અણસમજણ છે, એ સમજણ લાવવા માટે આવા કાર્યક્રમોની ખૂબ જરૂરત છે. પરંતુ અહીંયા સંખ્યા અને આપણી જે હાજરી જોતા એમ લાગે કે આ ગામને કશું કરવાની જરૂર નથી, ગામ એની રીતે સ્વતંત્ર એના પોતાના સ્વબળે એ આત્મનિર્ભર થઈ રહ્યો છે, થઈ જશે. ભાઈ લાલજી, તારે અહીંયા બળ કરવાની જરૂર નથી. કોઈક સારી સંસ્થા, અહીં ગીરગુંજન જેવી સંસ્થાઓ, સુરતની અંદર એવી અનેક સંસ્થાઓ છે, હરિયા સાહેબની સંસ્થાઓમાં ક્યારેક જઈને આવો, એક કાર્યક્રમ આપશો અને જો એના વાલીઓનો જે વાલી દિવસ હોય ત્યારે એ તમને બોલાવે, તો એ વાલીઓ જ્યારે આ વાત સાંભળશે તો એના દીકરાઓ માટે એક મનોમન કલ્પના કરશે કે નહીં, મારો દીકરો પણ એ અહીંયા જયવીર ગઢવી છે કે ગુજ્જર સાહેબ છે કે હરિયા સાહેબ છે, એનાથી પણ એ ટોપ ઉપર જવો જોઈએ. અને એ 100% જ્યારે એનામાં રહેલી શક્તિઓને તમે જ્યારે ઉજાગર કરશો તો એ 100% સારા એ રત્નો આ રાષ્ટ્રને, આ ગામને, આ સમાજને અને આ રાષ્ટ્ર માટે પ્રાપ્ત થશે એવી મને કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ અહીંયા આ કાર્યક્રમને કોઈ સમજવાવાળા હજુ કોઈ એવા વાલીઓ છે નહીં કે અહીંયા એની હાજરી પણ જોવા મળતી નથી અને ખરેખર એ દુઃખની બાબત છે. હું એક ગામની વાત કરું, જબલપુર મધ્યપ્રદેશનું એ જિલ્લો છે, એ જિલ્લાનું એક ગામ છે સિંગરાણ ગામ, કે જેના 450 ફેમિલી છે, એની અંદર 130 અધિકારીઓ છે. 450 ફેમિલીની અંદર 130 સારા જે ગણ્યા ગાંઠ્યા અમારી જેવા જ્યાં બેઠા છે ને હરિયા સાહેબ નામે, એવા અધિકારીઓ એક 450 ફેમિલી એટલે 1000-1200 ની વસ્તી થઈ કે 1500 ની થાય, એની અંદર જો 130 અધિકારીઓ હોય અને એક અહીંયા ધ્રાફા કરીને હરિયા સાહેબ તો જામનગર બાજુ નોકરી કરી છે, ધ્રાફાના ઘર દીઠ પીએસઆઈ, અત્યારે તો રિટાયર્ડ ડીવાયએસપી ના આઈપીએસ પણ ઘણા થઈ ગયા. પણ કહેવાનો મતલબ કે જો એ જ્યાં જગાવીએ આપણે બાળકોને પાછળ જો આપણે એને થોડું ધ્યાન આપીએ, બાળક બાકી એની રીતે બધું કરી લેશે. એનામાં બધી જ ટાઈપની શક્તિઓ રહેલી છે. એ એન્જિનિયર બની શકે, એ પાયલોટ બની શકે, એ મેડિકલ ઓફિસર બની શકે, એ મોટો સર્જન પણ બની શકે, પણ એની એમાં રહેલી શક્તિઓને તમારે સમજવી પડે. એને કેવો મિત્ર શોધ્યો છે, કેવો એનો સાથી છે એ પણ જોવું પડે. સારા હોશિયાર છોકરાઓનું સંગઠન બને તો એ 100% સારો અધિકારી બને. આજે લાલજી એટલું સારો સ્ટેટ પાવર ચલાવી શકે છે, એ પણ એક નવોદય જે વિદ્યાલય છે એનો એ સ્ટુડન્ટ છે, જે 4 ધોરણ પછી 5મા ધોરણમાં હોય ત્યારે એને પરીક્ષા પણ છઠ્ઠા ધોરણથી એને નવોદય તમામ ખર્ચો જો 1 થી 3 ની અંદર આવે જિલ્લાની અંદર, તો જ એને એ 1 થી 3 જે બાળકો છે એનો તમામ સરકાર ખર્ચ ઉપાડે. એ પાંચમા ધોરણ કે છઠ્ઠા ધોરણથી 12મું ધોરણ ભણે ત્યાં સુધી એના મા બાપે 1 રૂપિયાનો પણ ખર્ચ કરવાનો હોતો નથી. એના પહેરા કપડા, એને 5 જોડી કપડા લઈ જવાનું હોય છે, બાકી તમામ સરકાર ખર્ચ ભોગવે. તો આવી યોજનાઓની આપણામાં સમજદારી ન હોય તો આવા જે જયવીર ગઢવી કે જે આપણે આ લાલજી જેવા એક સારા વક્તા કે સારા એક અધિકારી કે સારી કંપનીમાં એક સારી કામગીરી કરતા એવા આપણે રત્નો પ્રાપ્ત કરી શકીએ, પણ એવી હજી આપણે ક્ષમતા પ્રાપ્ત કરી નથી. અને ખરેખર આજે ધોકડવા આપણું સમાજનું જ ગામ છે, અને સમાજની જ આવી જો પ્રગતિ અહીંયા હોય તો અહીંયા ઓછામાં ઓછા ઘર દીઠ એક અધિકારી, એટલે ઓછામાં ઓછા 250થી 2000 અધિકારીઓ હોવા જોઈએ. એની સામે માંડ 150 હશે. એ પણ પોતાની આત્મશક્તિ તમારી જેવા બે જણા આગળ પાછળ ગયા હોય એના જોઈને એ લોકો શીખી ગયા છે. આ તો ગુરુ જે બહુ દ્રોણાચાર્યને જેમ એકલવ્ય એના ચિત્ર ઊભું કરીને એને જે એના નામે શિક્ષા પ્રાપ્ત કરી, એમ આપણે અત્યારે એકબીજાના નામે શિક્ષા પ્રાપ્ત કરીને આ સ્ટેજે પહોંચે. બાકી મગનભાઈ એમાં શું પ્રેરણા આપી શકે કે મારો દીકરો આઈઆઈટી બને, કે મારો દીકરો પાયલોટ બને, કે મારો એક સારો નાગરિક બને, કે આઈએએસ ઓફિસર બને, કે આઈપીએસ ઓફિસર બને? એ કશું એને ખબર પણ નહીં આઈએફપીએસ શું ઓફિસર છે. અહીંયા ભાઈ એસીપી એસીપી શું ખબર પડે એને? એમ તો ભાઈ ડીએસપી કક્ષાનો અધિકારી, આ તો ડાયરેક્ટ નિમણૂક એની પેલી અમરેલીમાં છે, એટલે 2 વર્ષ એને પ્રોબેશન હોય એટલે એને એસીપી એટલે ડીવાયએસપી તરીકે રહેવું પડે, એટલે પછી ડાયરેક્ટ આઈપીએસ જિલ્લાનો અધિકારી, અને 5 વર્ષ થાય તો ડીઆઈજી થઈ જાય. એટલે તમે વિચાર કરો કે આવી જે આપણી સરકારની યોજના છે કે જો તમે હવે આ પાંચમા ધોરણ પછી આ આપો તો પાંચમા ધોરણ પછી એક બાલાચડી સૈનિક સ્કૂલ, એમાં પણ ઘણા બાળકો આ રીતે મહેનત કરીને જાય છે. પછી એવો આઠમા, નવમા, દસમા દરેક વખતે આવી એ હાઈસ્કૂલના શિક્ષકો જે અહીંયા ગોહિલભાઈ કરીને કોઈક આવ્યા છે હાઈસ્કૂલમાં, તો હાઈસ્કૂલમાં પણ આવી પરીક્ષાઓ લેવાય છે. એ એમના સ્કૂલની અંદર એ ડાયરેક્ટ બધા પરિપત્રોને જાણ થતી હોય છે. એવા છોકરાઓને આ તૈયાર કરે. અહીંયા જ્ઞાન ગંગા એ પણ એક સારો ઓલા ભાઈ મથુરભાઈ બલદાણિયા કે કોઈ ચલાવે છે સ્કૂલ, તો એ આવા ગ્રામ્ય કક્ષાના બાળકો માટે સ્પેશિયલ આ પ્રોગ્રામ છે કે આઠમા, નવમા, દસમા એમાં જે આમાં જાય તો એને દોઢ દોઢ બબે લાખ શિક્ષણની ફી, તમામ મફત ફી શિક્ષણ આપે છે. અને એ સિવાય આવી સારી સંસ્થાઓની અંદર જે ભણતો હોય અને જો એ સારા માર્ક્સ લાવ્યો હોય તો એ લોકો પણ એની ફી લેતા હોતા નથી. એટલે એવું નથી કે મા બાપ પૈસાવાળા હોય તો જ એનો બાળક ભણી શકે. એને પૈસા ન હોય તો પોતાનામાં આત્મશક્તિ હોય અને તમારું સાચું માર્ગદર્શન હોય, તમારી સત્યતા હોય, તમારી પોઝિટિવિટી હોય કે ભાઈ અમને આમાં કઈ ખબર પડતી નથી, તારે ભણવું એટલું ભણ, તારે જે પૈસાની જરૂર પડે ત્યારે કે જે એમાં કઈ મૂંઝાતો નહીં, પણ તું કઈ એમાં મૂંઝાઈશ નહીં, તારું શિક્ષણમાં કોઈ ખોટ ના આવે એવી રીતે તું આગળ વધશે તો અમે તારી પાછળ તારી પીઠ થાપડવા વાળા છીએ. અરે એ તો છે, પણ આખા સમાજના આવા જે રત્નો છે ને એ પણ એની સ્કૂલોમાં કે એની કોલેજોમાં કે ડાયાભાઈ જેવા અહીંયા આદ્ય પિતાઓ છે, માં જે એવા દાન આપે, દાનના દાતાઓ છે કે દર વર્ષે 5-10 5-10 બાળકોને એની શિક્ષણની ફી પણ આપે છે અને એની સ્કૂલની અંદર આપણી ગુજરાત કન્યાશાળાની અંદર પણ એ ભણાવે છે. અમે પણ એવા છોકરાઓને ક્યારેક ક્યારેક 2-2 5-5 હજાર આપીને એવા અહીંયા ગીરના અને આ મકવાણા પેલો કોથે નાગજી બધો લઈને આવતો, મેં પણ એવા આપેલા છે જનાભાઈ સોરાને ને એ છોકરા ભણ્યા છે. આપણે આહિર યુવક મંડળ રાજકોટ પણ કેટલું આવા ફંડ આપે છે, 25-25 50-50 હજાર એ એને આપે છે. એટલે 25-50 હજાર તો બહુ થઈ ગયા ભાઈ. 7મા 8મા કે 10મા સુધી આપણે હાઈસ્કૂલ કે આપણી છાત્રાલયની અંદર જઈએ તો 5,000માં એ મહુવામાં ભણી લે, પણ એ પોતાનામાં આત્મશક્તિ હોય. અત્યારે હરીફાઈ ખૂબ મોટી છે.
આજે હું ઘણાને પ્રેરણા આપું છું, ભાઈ તમે એસોસો એ આ ભાઈ છે હરિયા સાહેબની જે બેલુર છે સંસ્થા, એ આજે 1000-1200 બાળકો છે કે એની અંદર 1200 800 બાળકો એની અંદર છાત્રાલયમાં છે, એની પાસે વધારે સમાવવાની ક્ષમતા નથી, નહીં તો એ 1200 1200 ત્યાં ભણી શકે. અને ત્યાં હાઈસ્કૂલના આજુબાજુના મહુવા તાલુકાના કે જે હાઈસ્કૂલના ટીચરો છે એના બાળકો પણ ત્યાં દાખલ કરે છે અને એ આજે એક સારા ઓફિસરો કે ડોક્ટરો બની રહ્યા છે. એટલે મેં હરિયા સાહેબને ખાસ કીધું કે ભાઈ તમે મારા ગામમાં આવો કાર્યક્રમ રાખ્યો, અમારા ભાઈ શ્રી લાલજીએ, તો આવો તો મજા આવશે તમારી શિક્ષણની સંસ્થાની પણ, કારણ કે એ બહુ નિખાલસ જીવ છે. એ કે મારે એવું સંસ્થાની વાત ન કરવાની હોય, છતાં એણે ખાલી હિન્ટ આપી બેલુર, પણ બેલુર ક્યાં? અહીંયા બેલુર એટલે કોઈને ખબર ન હોય કે ક્યાં બેંગ્લોર હશે, કલકત્તા હશે, પણ બેલુર એ સંસ્થાનું નામ છે. અને એ મહુવાથી 8 કિલોમીટર આ બાજુ આપણે હનુમાનથી 5 કિલોમીટર એની સંસ્થા રોડ ઉપર જ આવેલી છે અને ત્યાં ખૂબ સારા બાળકો ભણે છે. અને હું તો અવારનવાર ત્યાં મુલાકાત લઉં છું, ક્યારેક ક્યારેક આવી અમને જબરજસ્તી રીતે સાહેબ આજે તમે કંઈક ઉદ્બોધન કરો, બાળકોને પ્રેરણા આપો, તો અમને એમાં તક મળી છે. અમે ત્યારે પણ એ તકનો લાભ લીધો છે અને એ બાળકો આજે પણ એ યાદ કરે છે કે નહીં, ફલાણા સાહેબ આવ્યા હતા, કવાડ સાહેબને અવારનવાર લઈ જાય. બીજા કોઈ પણ અધિકારી, હમણાં રિટાયર્ડ કંડેરિયા સાહેબ, એવા અનેક, કુલદીપ શર્મા જેનો ખાસ એ આ એના શિષ્ય ગણાય, એ અધિકારી પણ ત્યાં આવી ગયા. કુલદીપ શર્મા એટલે આઈજીપી હતો અને એ સરકારોની પેલીમાં એ નિવૃત્ત થયા પછી પણ એની સામે સરકાર કુદાકુદ કરે છે, પણ એનું કશું વાળ વાંકો કરી શકતા નથી. કહેવાનો મતલબ કે આવા જ્યારે આવી સંસ્થાઓ હોય, આવી સંસ્થાઓના માધાતાઓ આપણી વચ્ચે હોય અને આપણી ત્યાં અહીંયા 50 જણાની હાજરી હોય તો આપણા માટે ખૂબ દુઃખજનક બાબત છે. પરંતુ જે
સુપ્રીમ કોર્ટના વકીલે અવંતિકા વાહિની.
<laughs> હવે અમારા જે આપણે સરકારી વકીલ હોય એ તો હવે મગનભાઈને એ તો સમજવાની તક જ નહીં, એના બાળકો કે એના જે ભાઈઓ કાકા દાદાના દીકરાઓ સમજશે કે હેમંતિકા વાહી હાઈકોર્ટના અને સુપ્રીમ કોર્ટના સરકારી વકીલ કે જેનો અમારે કેસમાં જે અમારે મનીષાના કેસમાં અમને 10 વર્ષ અન્યાય કર્યો અને અમે છેવટે એને પાછી એક અરજી લગાવીને કર્યું તો સરકારને એની સામે ઝૂકી જવું પડ્યું. અને હરિયા સાહેબે દાટી મારી કે હું રિટાયર્ડ ડીવાયએસપી છું, હું ડાયરેક્ટ સીઆઈડી ક્રાઇમમાં કેસ કરીશ અને આખી યુપીએસસીની જે કમિશન છે આખું જેલમાં જશે, 6 મહિના તમને જામીન નહીં મળે. ત્યારે એના ગાંડા તૂટી ગયા અને એણે તત્કાલ આ મનીષાનો હુકમ ભલામણ કરી. એટલે આવા પણ તત્વો છે. આજે અમને મળ્યું છે, અમને બધું જ મળશે, પણ ત્યારે કોર્ટ હુકમ કરશે તો એને બધું જ આના પાય સાથે વ્યાજ સાથે ચૂકવવું પડશે. આવી પણ ઘાલમેલને ગોટાળાઓ થતા હોય, પણ એની અંદર એક પોઝિટિવ અભિગમથી અમે પોઝિટિવ રહ્યા છીએ. હરિયા સાહેબે હંમેશા પોઝિટિવ સત્ય નિષ્ઠાની જે એ સાહેબે વાત કરી, આઈપીએસ અધિકારી સાહેબે, એ હરિયા સાહેબે એની સ્પષ્ટતા કરી કે મેં કેમ સિંહના કેસમાં ડિટેક્ટ કર્યા, તો એ એની સત્યતા હતી, એની પોઝિટિવિટી હતી, એની ખૂબ કામ કરવાની નિષ્ઠા હતી, એ નિષ્ઠાનું એ પરિણામ છે. આજે એના બાળકો પણ એટલે એ સારી નિષ્ઠાથી કામ કરી રહ્યા છે અને એ કોઈ એમાં કુદરત આપણા જે માતાજી એને હજરા હજુર છે એમ આપણે સમજીએ કે કે માતાજી કહે છે કે ભાઈ, તું આગળ વધ, હું તારી સાથે છું. એટલે આવી આપણા કૃષ્ણ ભગવાનની પણ આપણા પાસે એ આપણા ઉપર અમીર દ્રષ્ટિ છે, પણ આપણે આવા કાર્યક્રમોમાં વધારે રસ લઈએ, ગામને જાગૃત કરીએ, આ ખેંચાખેંચીમાં ન જઈએ. આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, આ શિક્ષણનો તમારા બાળકોના ભાવિ ઘડતર માટેનો કાર્યક્રમ છે, ભાવિ શિક્ષણની ક્રાંતિ લાવવા માટેનો કાર્યક્રમ છે. તો આવા નાના માણસોને તમે બાવડે પકડીને પણ આવા કાર્યક્રમની અંદર લાવો તો એ તમારા બાળકોને એ એને ઘરે પ્રેરણા આપશે કે જો ઓલો આટલું કરી શકતો હોય, તું આના કરતા પણ હોશિયાર છે, તું પણ એ બેસી શકે, તું પણ એક સારો પાયલોટ બની શકે, તું પણ એક સારો. આપણે કોઈ ડોક્ટર કે એન્જિનિયરની હવે જરૂર નથી ભાઈ. હવે આપણે ક્લાસ 1 2, આપણો એક પણ ડેપ્યુટી કલેક્ટર નથી અહીંનો. એક ડેપ્યુટી કલેક્ટર હોય ને તો કેટલી એને અસર થાય. એક પોલીસ કોન્સ્ટેબલ હતો, એક પીએસઆઈ હતો સમાજમાં હતી 35 વર્ષ પહેલા, તો કેટલી આ લોકો આજે પણ એમ એની પાસે સવાર થાય તો 5 કેસ આવી જાય, સાહેબ આમાં તમારે માર્ગદર્શન આપવું, સાહેબ કે કાંઈ વાંધો નહીં, મને એ ટાઈમ આપી દે કે આ ટાઈમે, તો એ ટાઈમે હાજર હોય. અને એ હમણાં અહીંયા ઓલા મનીષા બદાણિયા, મનીષાબેન દુલાભાઈ દુલા ભગવાન ભગવાન વાઘા, એ દીકરી આજે એ કહે છે કે 1.75 લાખ એનો પગાર પેકેજ છે, એ સોફ્ટવેર એન્જિનિયર છે. એ બિચારી બે બે વખત એના સંબંધો તૂટ્યા છે અને અત્યારે એ એટલી નાસી પાછી કે મારે હવે કોઈ સંબંધ કરવો નથી, મારે બસ હવે મારા મા બાપ અને મારા એની સેવા કરવી છે. એટલે કહેવાનો મતલબ એ આપણે છગનભાઈ ગુજ્જર ને એ ભાણે થાય છે. એટલે કહેવાનો મતલબ કે આવા જ્યારે સનિષ્ઠ બાળકો હોય, આવા પોઝિટિવિટી હોય અને એ જ અહીંયા ઉપસ્થિતિ એની હોઈ શકે. બાકી તો બધા એ ગામને ચોરે ઝપાટા ઝપાટા મારતા હશે કે ભાઈ એ તો બધું ચાલે, કઈ નહીં. આપણે જે કર્યું એ ઘણું ખૂબ સારું પ્રેરણાદાયક કર્યું છે, પરંતુ સમજી વિચારીને 100 માણસો ગામના આગેવાન નાગરિકો કે તો આવા કાર્યક્રમ કરાય. આપણી રીતે આપણે આવી રીતે અહીંયા ન કરાય. એના કરતા આવી ઘણી સંસ્થાઓ છે, ખૂબ સારા કાર્યક્રમ થશે અને લોકો તમને ગોતતા આવશે. એવા અમારે જે સુરતની અંદર મેં એવા અનેક કાર્યક્રમો હાજરી આપી છે કે એ પરેશ રાવળ હોય કે જયસિંહ ચાવડા હોય કે એવા લોકોને વક્તા તરીકે રૂપિયા હજારો રૂપિયા આપીને પટેલો આજે એને બોલાવે છે અને એના બાળકોમાં એ સંસ્કાર માટેનું, આ સિંચન માટે, માર્ગદર્શન માટે આવા કાર્યક્રમો કરતા હોય છે. તો એવા માણસોને પકડો તો તમારો ઉદ્ધાર થશે. આ ધોકડવાનો ઉદ્ધાર, ધોકડવા એટલો સક્ષમ છે કે એની રીતે ઉદ્ધાર કરી લેશે અને જે બાળકો જે છે એ તો એની રીતે આવી જશે. એટલે અહીંયા આમ લાગે છે આ જોતા કે એને કોઈની જરૂર નથી. તો આપણે આપણી શક્તિઓ યોગ્ય રસ્તે વાપરીએ અને માતાજી આપને સૌને સારી પ્રેરણા આપે અને ગામને પણ એક સારી એ પ્રેરણા મળે. આ અહીંયા જે ફંક્શનના કારણે એક સારો સંદેશો જાય એટલી જ હું માતાજી પાસે અપેક્ષા કરું. જય હિન્દ, જય ભારત.